ખેડૂત ભાઈઓ, હવે મગફળી મગફળી પાક ઉપર છે. ઘણા વિસ્તારમાં મગફળી પાક ઉપર છે અને વરસાદ મંડાઈ રહે મંડાઈ રહેશે આવનારા દિવસોમાં. હવે આપણે ખેડૂતને મૂંઝવણ છે કે હવે આગાહી આવે છે સોશિયલ મીડિયામાં કે હવે શું થશે આવનારા દિવસોમાં. મગફળી પાક ઉપર છે ખેડૂત ભાઈઓની. ખેડૂત ભાઈઓ, આપણો વિડીયો તમે જોવો પૂરો અને યુટ્યુબમાં આપણે કોમેન્ટ ચાલુ રાખશું, તમે કોમેન્ટ કરશો અને આપણે લિંક પણ આપશું વોટ્સઅપ ગ્રુપની, જોડાઈ જશો. ચાલો આપણે આગળ વધીએ, શું છે હકીકત એ બધી. જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આજે આપણે એ ટોપિકલ ઉપર વાત કરવાની છે કે જ્યારે જ્યારે ચોમાસાની શરૂઆત થાય ત્યારે અને ચોમાસું જ્યારે પૂર્ણ થવાની તૈયારીમાં હોય ત્યારે જે વરસાદી સિસ્ટમ બનતી હોય છે ચોમાસાની શરૂઆતમાં અને ચોમાસું વિદાયના છેલ્લા તબક્કામાં હોય ત્યારે, ચોમાસું આપણે વિદાયના અત્યારે છેલ્લા તબક્કામાં ટૂંક સમયમાં આવી જશે, તો આ બે સમયમાં જે વરસાદી સિસ્ટમ બને બંગાળની ખાડી અથવા તો અરબી સમુદ્રની, તેમાં ઘણા વેરિએશન આવતા હોય છે મોડલોમાં. હવે જે મોડલોમાં આપણે વેરિએશન આવતા હોય છે એ મોડલો આપણે વીસ તારીખે વરસાદ બતાવતા, આ ગઈ વીસ તારીખે, એટલે આવી વીસ તારીખે આપણે એમાં વરસાદ બતાવતું હતું કે વીસ તારીખેથી ગુજરાતમાં વરસાદ ચાલુ થશે. તો વેરિએશન આવતા હોય છે એટલે આગળ આગળ જતું રહે, એટલે આપણે એનું અનુમાન લગાવવું બહુ મુશ્કેલ પડે. આપણે એમ થાય વીસ તારીખેથી ચોમાસું ચાલુ થઈ, આ વરસાદ ચાલુ થશે, મોડલમાં વેરિએશન આવતા હોય છે એટલે આગળ આગળ જતું રહીએ. હવે આપણે મેન વાત એ કરીએ આપણે કે જે હું વેધર બલ એપ્લિકેશન વાપરું છું, વેધર બલ, એમાં લોંગની અપડેટ મળતી હોય છે. તો આપણે બહુ પહેલાં કહ્યું હતું કે વીસ તારીખ આસપાસથી ચોમાસું ફરી સક્રિય થશે, સ્ટ્રોંગ બનશે, સાઉથ વેસ્ટ મોન્સૂન, આપણા ગુજરાતનું ને આખા સાઉથ વેસ્ટ મોન્સૂનનું. પછી આપણે એ પણ કહ્યું હતું કે કાંઈ ફેરફાર થશે તો તમારા સમક્ષ રજૂ થશું. હવે આપણે મેન વાત આપણે એ કરવાની છે કે વરસાદ વરસાદ ક્યારે થશે અને કયા કયા વિસ્તારમાં વધારે થશે એની આજે વાત કરીએ. તો જે આ વેરિએશન આવતા હોય છે એના હિસાબે થોડુંક આગળ જતું રહ્યું છે બધું. એટલે હવે મેન વાત એ આપણે એ કરીએ કે જે સિસ્ટમ બને છે, બનવાની છે, એ સિસ્ટમ ગુજરાત રાજ્યમાં તારીખ સત્યાવીસ અઠ્યાવીસથી સત્યાવીસ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી વરસાદ ચાલુ થશે. હાલના લેટેસ્ટ અપડેટ મુજબ આપણે માહિતી આપીએ છીએ તમને કે સત્યાવીસ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી વરસાદનો એક સારો ભારે રાઉન્ડ ચાલુ થશે ગુજરાત રાજ્યમાં. અને આ વરસાદ કચ્છ લાગુ જે અરબી સમુદ્ર લાગુ કચ્છ વિસ્તારમાં ઓછો લાભ મળશે. વરસાદ થશે પણ ઓછો વિસ્તાર હશે ત્યાં વરસાદ માટે. અને સૌરાષ્ટ્રની વાત કરીએ તો અરબી સમુદ્ર લાગુ અરબી સમુદ્ર લાગુ જે સૌરાષ્ટ્ર પટ્ટી છે ત્યાં ઓછો લાભ મળશે. વરસાદ થશે ત્યાં પણ સારો વરસાદ થશે, પણ બીજા વિસ્તારો કરતાં ઓછો. હવે આપણે કયા વિસ્તારમાં વધારે વરસાદ થશે તેની વાત કરીએ તો જે દક્ષિણ સૌરાષ્ટ્ર છે, ગીર સોમનાથ, અમરેલી અને સોમનાથને એ વિસ્તારમાં સારો વરસાદ થશે. અમુક વિસ્તારમાં ભારે વરસાદ પણ જોવા મળશે. પછી આપણે અમદાવાદ, બોટાદ, ઢસા, જસદણ, વિસિયા, મોરબી, રાજકોટ, ગોંડલ, ઉપલેટા, ભાયાવદર એ બાજુના વિસ્તારની આપણે વાત કરીએ તો એ વિસ્તારમાં સારો એવો વરસાદ જોવા મળશે. આપણે સત્યાવીસ અઠ્યાવીસથી ચાલુ થશે એ રાઉન્ડ. પછી આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ, બનાસકાંઠાને એ બાજુ, તો એ બાજુ પણ સારો વરસાદ થશે આગાહી સમયમાં. એવા ઘણા વિસ્તારો પણ હશે ગુજરાત રાજ્યના કે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળે. તારીખ સત્યાવીસ અઠ્યાવીસથી પેલી બીજી તારીખ સુધીમાં, ઓક્ટોબરની પેલી બીજી તારીખ સુધીમાં. અને આ રીતનો એક તમને અહીંયા ગ્રાફ બતાવવામાં આવશે બધા કે કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ છે, ઓછા વરસાદ છે એ પણ. અને પાછો સમય મને મળશે ત્યારે જે મોડલમાં વેરિએશન આવ્યા હશે તો પાછું આપણે તમારા સમક્ષ રજૂ થશું વિડીયો દ્વારા કે હજી ચેન્જ થયું છે, નથી થયું. પણ આ ફાઇનલ જ છે કે વરસાદ સત્યાવીસ અઠ્યાવીસ તારીખેથી સિસ્ટમનો વરસાદ ચાલુ થશે. યાદ રાખો, સિસ્ટમના વરસાદનું હું કહું છું. તેની પહેલાં તેની પહેલાં વીસ એકવીસ તારીખેથી, સપ્ટેમ્બરની વીસ એકવીસ તારીખેથી છૂટાછવાયા વિસ્તારમાં વરસાદ જોવા મળશે. આપણે એ ચાલુ થઈ જશે વીસ એકવીસ તારીખેથી. ઘણા ઘણા એવા વિસ્તારો હશે ત્યાં ગાજવીજવાળો હળવા મધ્યમ વરસાદ ચાલુ થઈ જશે લોટરી મુજબ. અને આપણે જે અગાઉ કહ્યું હતું લોટરી મુજબ રાઉન્ડ છે, ઘણી કોમેન્ટો પણ એવી આવી હતી કે તેર તારીખેથી તમે જે વરસાદ કીધો તો એમાં વરસાદ થયો જ નથી. તો ખેડૂત ભાઈઓ, હું અહીંયા તમને લિંક આપું છું આપણા ફેસબુક પેજની, તો તમે એમાં જોજો. એમાં ગામ, તાલુકો અને તારીખે લખેલી હશે ને વિડીયો હશે વરસાદનો. આપણે કાંઈ ખોટા વિડીયો નથી બનાવતા, ખેડૂત માટે આપણે વિડીયો બનાવીએ છીએ. એટલે આ રીતના વરસાદ થશે.
અને કાંઈ પણ સવાલ હોય તમે કોમેન્ટ જરૂર કરી શકો, હું જવાબ આપીશ. અને કોમેન્ટમાં આપણે આપણા એક વોટ્સઅપ ગ્રુપ છે એની લિંક પણ આપશું, તમે એમાં જોડાઈ જશો. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.